મોરબી માળિયા ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા રાજીનામા સાથે ગાંધીનગર જવા રવાના. મોરબીમાં આંદોલન સમયે વારંવાર વિસાવદરવાળી કરવાની ચીમકી આપતા ગુજરાતના રાજકારણમાં આવ્યો ગરમાવો. ગોપાલ ઇટાલિયા રાજીનામું મૂકી મોરબી ચૂંટણી લડવા આવે તો હું પણ રાજીનામું મૂકવા તૈયાર છું જેવું કહેતા કાંતિભાઈ અમૃતિયા.
કુદરતે મને હુજાડ્યું કે એક વિસાવદરની સીટ આવ્યા પછી આખા ગુજરાતમાં બાનમાં લેવા માટેનો પ્રયત્ન. એમાં મોરબીમાં છેલ્લા થોડી ઘણી તકલીફ છે, હું સ્વીકારું. એના હિસાબે તંત્રને કામ ન કરવા દેવું, પ્રજાને ઉશ્કેરવાનું એક આખું પ્લાનિંગ હતું. એટલે એને મને એવું લાગ્યું કે આ બધે આવું કરશે તો મને એવું લાગે ગોપાલ ઇટાલિયા, ગોપાલ ઇટાલિયા આવશે, અહીંયા આવશે, ઓલું આવશે. એના અભિમાન હતું, એની મેં ચેલેન્જ આપીને આજે ચેલેન્જ સ્વીકારવા જઉં છું.
અત્યારે કેટલા સમર્થકો આપની સાથે જઈ રહ્યા છે અને અહીંયા કદાચ ગોપાલ ઇટાલિયા ન આવે તો શું કરશો?
એ મને ખબર નથી કેટલા જણા છે, એ મારા કાર્યકર્તાએ નક્કી કર્યું છે. ગોપાલ ઇટાલિયા અહીંયા નહીં આવે તે પછી આપણે જોશી તેલ, જોશી તેલની ધાર જોશી, એ પ્રમાણે નિર્ણય લેશી.
જો અત્યારે રાજીનામું ન આપે તો?
તો પછી અહીંયા જઈને ખબર પડશે શું કરવું એ.